દેવભૂમિ દ્વારકામાં છેલ્લા કેટલાક દિવસોથી સમયાંતરે દરિયાકાંઠાના વિસ્તારોમાંથી ડ્રગ્સના પેકેટો મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. મંગળવારે કલ્યાણપુર તાલુકાના નાવદ્રા ગામમાં દરોડો પાડી અને મકાનમાંથી 40 પેકેટ ચરસનો જથ્થો મળી આવ્યો. 42 કિલોથી વધુ વજનના આ ચરસની કિંમત રૂપિયા 21.06 કરોડ ગણવામાં આવી છે. એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ પીસી સિંગરખિયા તથા સ્ટાફ દ્વારા ચોક્કસ બાતમીના આધારે નાવદ્રા ગામની બહારના વિસ્તારમાં રહેતા દેવશી રાજાભાઈ વાઘેલા નામના શખ્સના રહેણાંક ઝૂંપડામાં દરોડો પાડી અને ખાટલા નીચે છુપાવીને રાખવામાં આવેલા ચરસના 40 પેકેટ કબજે કર્યા હતા. તેને મદદગારી કરવામાં એક અન્ય શખ્સની પણ સંડોવણી ખુલતા તેને પણ ઝડપી લેવાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં દ્વારકા પંથકમાંથી પોલીસને કુલ રૂપિયા 61.86 કરોડની કિંમતના 115 પેકેટ બિનવારસુ હાલતમાં મળી આવ્યા છે. ત્યારે કલ્યાણપુરમાં એક આસામી પાસેથી આ પ્રકારના ચરસનો વધુ જથ્થો ઝડપાતા ચર્ચા જાગી છે.
ગઈ તારીખ 25/6/2024ના રોજ ભાટિયા આઉટપોસ્ટ, કલ્યાણપુર પોલીસ સ્ટેશનના ભાટિયા આઉટપોસ્ટના નાવદરા ગામે સ્થાનિક પોલીસ તથા એસઓજી ટીમ દ્વારા હાલમાં પકડાયેલા ડ્રગ્સ ચરસના જથ્થા બાબતે જાગૃતિ કાર્યક્રમ યોજેલ હતો. આ કાર્યક્રમ દરમિયાન એસઓજી ટીમને તથા સ્થાનિક પોલીસ ને સંયુક્ત રીતે બાતમી મળતા એક બાતમી મળેલી હતી કે જેમાં એક વ્યક્તિ પાસે ખાનગી રાહે ચરસનો જથ્થો એના ઘરે છુપાવીને રાખેલ છે. એ બાબતની બાતમી મળતા તમામ અમારી પોલીસ પેપર ફોર્મેલિટી કરીને ત્યારબાદ પીઆઈ શ્રી આરબી સોલંકીનાઓ તથા ભાટિયા ઓપીના ઇન્ચાર્જ શ્રી કેપી ઝાલા સાહેબ, પીએસઆઈ શ્રી કેપી ઝાલાનાઓ દ્વારા સદર વ્યક્તિના ઘરે રેડ કરવામાં આવેલ હતી. રેડ દરમિયાન આરોપીના ઘરેથી અમને 40 પેકેટ્સ ચરસના મળેલ છે, જેનું કુલ વજન 42 કિલો છે અને જેની અમાઉન્ટ 21 કરોડ 6 લાખ 75 હજાર સુધી ગણી શકાય છે. આરોપીનું નામ છે શ્રી